વાવ–થરાદ જિલ્લાના સરહદી અને ઓછા વરસાદવાળા વિસ્તારમાં પણ ખેતી ક્ષેત્રે નવી દિશા પ્રસ્થાપિત થઈ છે. થરાદ તાલુકાના બુઢનપુર ગામના ખેડૂત અણદાભાઈ પટેલે પ્રાકૃતિક ખેતી અને આધુનિક બાગાયતી પદ્ધતિ અપનાવી વાર્ષિક એક કરોડ રૂપિયાની વધુની આવક મેળવીને સમગ્ર જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. મલુપુર ખાતે પ્રથમ વખત યોજાયેલા રાજ્યકક્ષાના સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસના સમારોહ દરમિયાન પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન બદલ થરાદ તાલુકાના આ ખેડૂતને રાજ્યપાલ તથા મુખ્યમંત્રીના વરદ હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં વાવ–થરાદ જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કુલ સોળ વ્યક્તિઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. થરાદ તાલુકાના બુઢનપુર ગામના અણદાભાઈ પટેલે પોતાના એંસી વીઘા જમીનમાં એક સાથે પાંચ પ્રકારના બાગાયતી ફળોનું સફળ વાવેતર કર્યું છે, જેમાં દાડમના એક હજાર, ખારેકના પાંચસો અને જામફળના ચારસો, એપલ બોરના પાંચસો અને આંબાના બસો રોપાઓનો સમાવેશ થાય છે. એક જ ખેતરમાં આટલા વિવિધ બાગાયતી પાકનું સંયુક્ત વાવેતર ભાગ્યે જ જોવા મળે છે. આ સરહદી વિસ્તાર ઓછા વરસાદ અને પાણીની તંગી ધરાવતો હોવા છતાં ટપક સિંચાઈ જેવી આધુનિક પદ્ધતિ અપનાવી તમામ પાકમાં પિયત વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે આંબા, જામફળ અને એપલ બોર સંપૂર્ણપણે ઓર્ગેનિક પદ્ધતિ ઉગાડવામાં આવ્યા હોવાથી બજારમાં તેની ભારે માંગ છે. દાડમ પાક તૈયાર થતાની સાથે જ ઉત્તર ભારતના વેપારીઓ સીધા ખેતરે આવી ખરીદી કરે છે. પહેલા પરંપરાગત રીતે ખેતી કરતા આ ખેડૂત પરિવારે હવે બાગાયતી ખેતી તરફ વળીને ઓછી મહેનતે વધુ ઉપજ અને વધુ આવક મેળવી છે. ત્રણ ભાઈઓએ જમીન વિભાજન કરવાના બદલે સામૂહિક ખેતી કરવાનો નિર્ણય લીધો હતો, જે દસ વર્ષ બાદ આજે સફળ સાબિત થયો છે. આ સંગઠિત પ્રયાસના પરિણામે સામાન્ય ખેડૂત પરિવાર આજે સદ્ધર બની અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યો છે. આ ઘટના સાબિત કરે છે કે આધુનિક ટેકનોલોજી, સંગઠિત પ્રયત્ન અને પ્રકૃતિ અનુકૂળ ખેતી પદ્ધતિ અપનાવવાથી ખેડૂતો આત્મનિર્ભર બની શકે છે અને ખેતી ક્ષેત્રે નવી સંભાવનાઓ ઊભી કરી શકે છે.
અણદાભાઈ ભેમાભાઈ, ગામ બુઢનપુર, તાલુકો થરાદ, જિલ્લો વાવ–થરાદ. જે આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી રૂપે જે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હતો એમાં મારું સન્માન થયું. આપણા રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્ય સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને માન્ય શ્રી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબના હાથે જે મારું સન્માન થયું, હું ખૂબ ગર્વની અનુભવું છું. ખેડૂતનું જે સન્માન થાય એનાથી વધારે આનંદ શું હોઈ શકે? એટલે એમનો હું ખૂબ દિલથી આભાર માનું છું. અને હું છેલ્લા અમારા બાપ દાદાની ચીલે ચાલુ ખેતી હતી, પણ અમારે અહીંયા ગામમાં તો આપણા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા ત્યારે કૃષિ રથ આવ્યો હતો અને ત્યારે અમને અમે અહીંયા જોવા ગયા અને ટપકથી કે પાણી પીએ છોડ, તારે મને એવું લાગતું હતું કે આ હોય જ નહીં, પણ અમે જોયું. અમે દોધીવાડા સાહેબને યુનિવર્સિટીનો સંપર્ક કર્યો, એમણે કીધું કે અમે તમારે અહીંયા આવશો અને તમને માર્ગદર્શન આપશો. એમના થકી, બાગાયત થકી અને આત્મા થકી જે અમને એમણે આવીને ખેતરમાં સમજાયા ત્યારથી હું બે હજાર આઠથી ખેતી કરવાનું ચાલુ કર્યું. દાડમ કર્યો, ઓબા, ખારેકના રોપા છે, તો મને વાર્ષિક આવક એક કરોડ આજુબાજુ મળતી હતી. હાલે દાડમ ઓછી છે, પણ અત્યારે મને સિત્તેર પંચોતેર લાખની આવક મળે છે અને મારી પાસે વીસથી પચીસ મજૂર છે અને અમે ત્રણે ભાઈ પરિવાર સાથે મળીને કામ કરીએ છીએ. એટલે આવા ગુજરાત સરકાર અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આનંદથી હું એમને આભાર માનું છું.